જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ભોલેનાથ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું એક અમારા નવા વ્લોગમાં. અને જો અત્યારે વાગી ગયા છે સાંજના 7 અને જો અત્યારે પાછળનો નજારો વાડીનો જોવો. અને અત્યારે અમે જઈએ છીએ બગસરા વિજયભાઈના ઘરે, કે આજે અહીંયા જમવાનું છે અમારે. અને જો પ્રતિકના પપ્પાની બી આવ્યા છે અને કાલે જવાનું છે આપણે હવે ઘરે. તો અત્યારે આપણે જઈએ બગસરા ભાઈના ઘરે, આજે ત્યાં રોકાશું, સવારમાં પાછા વી આવશું. તો હાલો હવે આપણે મળીએ પછી ત્યાં જઈને બધાને. તો જા બાજુ વાડી આપણે વિડીયો એક નહોતો ઉતાર્યો. સાંઈ દાદાની સમાધિને એવું છે, અહીંયા મોટા બાપુને એની છે. અને આ બાજુ લીલું વાવ્યું ભાઈએ બધે બધા ઝટકા મશીનનું જો ગોઠવેલું છે. રાતે આવી જાય ને. આ બાજુ જો લીલું વાવ્યું છે ગાય હાટું, ઓલી બાજુ બધી. હા, મેં તો કપાસ ને એવું બધું કાઢી નાખે છે, કેમ કે હવે પાછો કપાસ વાવવાનું હોય. અને જો આપણે અમરેલી બગસરા આવ્યા, જો સુરતવાળી બસ બધી જાય. હલો સુરત. ને આ બાજુ મંદિર ને એવું છે. અને જો તમને એક વસ્તુ બતાવવા, બીલીનું ઝાડ છે. અને આ જો લીલગળાના ઝાડ તમને બતાવું. જો આ બહુ ઉત્સાહ એટલા છે ઉત્સાહ શાર છે, મને ખબર નહોતી, પણ અમારે આ ફેર મારા બા વાત કરતા હતા ને કે આ તમે ચારે ભાંડડો છે ને બધાએ વાવેલા છે. એક આ પંકજભાઈનો છે પહેલો આ બાજુનો, પછી આ વિજયભાઈનો, આ વર્ષાબેનનો અને ઓલો મારો. નાના નાના હતા ને ત્યારે બધા એકાબીજાના ઓલાથી વાવતા કે ભાઈ હું વાવું, બોલો કે હું વાવું, તો બધા વાવ્યા હતા ને જો એટલા એટલા વર્ષના થઈ ગયા છે. એ તો એ બધા ઝાડ નીકળી ગયા છે, ખાલી આ ચાર લીલગરા રહી ગયા છે. અને બીજા બધા કેટલા જાડા થડ છે, આમાં એટલા દેખાય પણ ફૂલ આપણા બસમાં ન આવે એટલા જાડા થડ થઈ ગયા. બધા કેટલા 35 વર્ષ થઈ ગયા છે એટલા લીલગરાના, એટલા જૂના છે. એ આ વડલો બધા એટલા જૂનવાણી છે. જ્યારે આશ્રમ કર્યું ને ત્યારે બધા વાવ્યા હતા. એ બધા અમે ચારે ભાંડોડા જો ચાર છે, ચારે એક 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 વાવ્યા હતા. તો એટલા મોટા થઈ ગયા, 35 વર્ષ 36 વર્ષ જેવું થઈ ગયું. ચાલો જો આપણે ગાડી આવી ગઈ છે, જો સામે પડી છે. હવે જઈએ આપણે બગસરા, ત્યાં મળીએ. હવે સનેડો ઉપાડ્યો. વહાં પૂછડી પડે દોરી. આમ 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 લઈ જવાના.
બધા આવી જશે અને જો અત્યારે વાગ્યા છે એટલા 8:20 થઈ છે. મારા મમ્મીને આવી જશે ને આપણે હવે જાવી રહોડમાં શું કામકાજ હાલે છે.
પાત્રામાં પાના બહુ મસ્ત પોસા આસુ થાય.
વિડીયો હાલે છે.
હાલો બે.
બધા થઈ ગયા.
હા, અને જો અહીંયા પકોડા તળવા
મિત્રો.
હા, જો અહીંયા જો તાર મામી જો બ્રેડ ને એવું કરે.
જો બ્રેડ ચાલુ કરી દીધું, તાર મમ્મી તળવા માંડ્યા.
હા.
રીતિ જો પાછળ બેઠી છે.
ના ના, એ ખાય છે.
ખાય છે.
તો બ્રેડ પછી ખાય છે, બહુ ભાવે કાચી બ્રેડ.
કાચી બ્રેડ ખાય છે રીતિ. જા ભાઈ એટલે
ફુવા આવી ગયા, ફુવાને ના જે ભોળાનાથ તો કરે.
તો ભાગે.
ભાગે જો ભાગે.
ફુવાને જે ભોળાનાથ તો કરીએ.
બોલો બીજું.
ફોનમાં વિડીયો
બસ તો હાલો, હવે બધાને પકોડા ખાવા આવી જાવ જો ગરમા ગરમ મસ્તીના. તો ફોન તું તળી નાખતો હોય મારો ફોન હો.
તો ખાઈ જાવ એને મોંઘા
કુણાલ તો 4-5 દિવસ રોકાણો ના મજા આવી ને?
હા.
હા.
એને રોકાવું હતું પણ તમે કીધું ને કે આ ખીરાના અમારે એટલે.
હા, ટ્યુશન શરૂ થઈ ગયું ને કુણાલ દસમાનું. જવાનું કા?
હા.
નકર મેં કીધું કુણાલને આમ અમરેલી જાઉં ને એટલે બસમાં બેહાર જઈશ.
હા.
પ્રતિક.